કરી એક આદમી જે હતો પછી ગયા ને ભેદી રાખ્યો પછી આપડે હેફરફાઈ ફડાય પછી આજ મારી પાસે ન્યૂઝ વાળા બધા આયા એપ પર એટલે ન્યૂઝ દ્વારા આવતું તમુર ન્યૂઝ આવીતું હા પછી તું વાત કર હાલો એટલે તમને ફોટા તો મોકલ્યા તમારા નંબર માં કઈ હતા હા ઓલા ફોટા ને મોકલ્યા ઈ તમે ઓલા હા ઈ બધાય ફોટા મેં મોકલ્યા છે હા તો ઈ મને ખબર નાઈ ઓલો છોકરી હારે તો મંદિર માં જે કરસ લગન ને ઈ બધું ઈ મંદિરે બે લગન થયા તે પછી થયા હોય તો કઈ ખબર નથી આપને એમ નઈ ઈ ફોટા તારા છે ઈ લગન માં લગન હાલ થયા ઈ હા સોલંગ થી હા તો છોકરી તો સારી દેખાડે એમાં

અત્યારે છોકરી તુલસી ગોસ્વામી ગોસ્વામી અને પછી વારિયા માં જે દેવી પૂજક બેન આપડે એક લાખ રૂપિયા

हेलो हां हां आवाज कपाई डडा हेलो एक मिनट हो तो भाई तारो नाम बोल खणू छो एक मिनट एक मिनट सॉरी भाई हेलो एक मिनट तारो नाम बोल

પચીસ વારિયા ને વારિયા વાર્યા પચીસ વાર્યા કેમ કે પચી ભાઈ પચી નો પ્લોટ ને હા પચીસ વાર્યા હાલો થઈ ગયો જોસના બેન દેવી પૂજક કંટેશ્વર પચીસ વારિયા હા એનો મોબાઈલ નંબર બોલો એનો મોબાઈલ નંબર ચાલુ આવે હા ચાલુ આવે અત્યારે જ મે ફોન કર્યો 88 એક મિનિટ

મારે બનાવી છે આપણે પંચાસર વાળા રહ્યા ને મુક્તી વાળા ભાઈ તો એમના તમને નંબર આપી ને તમને એના નંબર આ તુલસીના ના તુલસી ના મોબાઈલ નંબર ચાલુ છે તુલસી ના મારા માં બધું બ્લોક છે આ પણ બીજો નંબર દે ને તો એમાં હું વાત કરું ને તુલસી નહીં ઉપરથી આ માસી રે ને આ જોસના બેન સર આ જોસના બેન તો ઉપર હે ને

આપડે વાત કરે ઈ એને પકડી લીધો છે ઈ કોણ છે ઈ છે મુકેશભાઈ જીવાભાઈ ચાવડા પીપળા હા ઈ પોલીસે પકડી લીધો અમે પકડીને લાયા 15 જણા તો ઈ કે પોલીસમાં દીધો ક્યાં દીધો પોલીસમાં છે ટંકરે હાથે ટંકરા હા ટંકરા ઓકે હાલ હું આ તારા નંબર સેવ કર લો

તમને બીજા છોટા મેકલે આ નતું મે કર્યા પછી ત્રીજા લગન થી આйна હા હા એ તો આ લગન વાર વાર વારંવાર કરે આય ફ્રોડ કરતા હોય પૈસા લઈ લે હા ઓર કાઈ મતણાર હું રીંગ કરું હો એ આ બોલા જય માતાજી જય હાલો હા દોસ્તો બે હા કોણ

અરે ભાઈ હું ક્યાંય લગન નું કઈ કરતી નથી હું તો બીમાર તો હાલી શકતી નથી તો એક ભાઈ તુલસી કરીને છોકરી નું તમે ગોઠવી ને ભેગી મને લઈ ગયા તા ખાલી બાકી કામ હું કરતી નથી હું તો મારા એટક આવી ગઈ હું તો ખાટલે પડી ગયો ભાઈ આ જે મુકેશભાઈ ડાયાભાઈ સોલંકી એનું તમે જ ગોઠવી દીધું પૈસા એ તમે લીધા તા કોને

મારે ઘર નથી બરાબર હું બીમાર હતી એટલે છોકરી એમ કીધું કે આ ભાઈ તમને સાચવશે આ ભાઈ તમને રાખશે આજીવન અને તમે આવા બીમાર છો આ રીતના કરીને મને છેતરપિંડી કરી કાના એમ કીધું હું કારડિયા રાજપૂત છું અને પછી અમને ખબર પડી કે આ વણકર છે અને અમે દેવી પૂજક થઈ પછી તમે એની અરે મૈત્રી કરાર કર્યા શું કર્યું તું કરાર કાઈ નથી કર્યા અને મને મેલડી માના મંદિરે લઈ ગયા હા ફૂલ હાર કર્યા મારી આયરા લગ્ન કર્યા મંદિરો વચ્ચે પછી કોક જ્યોતિષ પાણી લઈ જતા પહેરાતા હું તો જો હવે જીવવા હા પણ મારે તો મારે તો એને દવા પી હું મારી સમાજ ની અંદર જેવી નથી એમ તો મારે મરવાનું જ છે હવે કારણ કે હું મરું ને તો મારી સમાજ મને અપનાવે એવું નથી કોઈ હવે અને અમારા દેવી પૂજક તો તમને ખબર જ હોય ને બધી હા તમાર માતાજી પણ એમ માતા તમે દેવી પૂજક માતાજી પૂજો પૂજો ને તમે પૂજીએ અમે હમ નો ખાય એમ નઈ તો આ ભાઈ રયો ઈ વણ કરો તો તમે માતાજી નો કે ભાઈ એલા અડતો ની મને અને તું તો દે વણ કરશો એવું તમને દેવ કઈ પણ ખબર તો પડવી જોઈએ ને મને કહો ખરા હું કર્યું ને મને કાઈ ખૂટ ને તમે બેન મારે બેન ને ખબર પડતી પણ માતાજી ને ખબર પડે ને દેવી હોય હા મારી માતાજી તો એટલે મને એટેક લાવી દીધું એટલે તો મને નાખી દીધી ભાઈ ઈ હું નઈ ને નઈ મારી માતાજી મને ને અડી ગઈ હા ઈ એટલે એવું થાય કેમ કે આ તમે શું છે અમે તો અમે તો જો કે પી તમે કેવા ભાઈ તમે કેવા અમે દરબાર છીએ

અમારા મેલડી ને પૂછ્યા સિવાય અમારા બહાર ગામ જવું હોય તો અમે માતાજી ની રજા લઈ અમારી માં મારા ચાર છોકરા છે અમે માતાજી ને પૂછી ને પછી ચાર છોકરા લ્યો કોઈ વાત તું માર તું હું તો એટલું હું તો એટલું પ્રાર્થના કરું છું કે માં આ કરતા સાંભળો ભાઈ હવે તો હું એટલું જ કેવા માતાજી ને માંગુ છું કે માતાજી હવે મારો જીવ લઈ લે મને આટલી દુખી કર બેન હમણા અમે આજ છે ને અમે અમદાવાદ જાતા હતા હા દસ દણ અને મારી કુકર મેલડીએ કીધું કે સીએનજી ગેસ નખાવી દે ને એક જ લાઈટ બરતી હતી હા એક લાઈટ લીલી થતી હતી મેં કીધું નાખી દયો નકર બંધ થઈ જા હા તરત જ મેં પંપ ગોતીન ગેસ નાખી દીધો હમ આટલું અમારું દેવનું પ્રમાણ

મારી મદદ કઈક થાય તો કરો ભાઈ બેન જો થાય મદદ કરશું પણ હવે અમારે જો એવું તમને કઈ દઉં કે તમે ઈ આ આવું કર્યું છે ને એટલે મારી માતાજી અપડાઈ જાય હું તમને હું તો હાવ પૂરું થઈ ગઈ ભાઈ મારી જિંદગી ની અંદર અને આ વણકર યો એનો ખાલી નામ દામ દયો જો સીધો જેલ ભેગી નો નો થાય મને હા પાડો કેમ કે અમારી પાસે જે એવી બાપા છે જેલ માં છે